સુરત સકલ નાભિક ન્હાવી નાઈ વાળંદ સમાજ દ્વારા ભવ્ય સ્નેહ મિલન અને પ્રબોધન મેળાનું આયોજન થયું હતું, જેમાં જુદા જુદા પરિવારો એક મંચ પર આવી એકતાનો સંકલ્પ કર્યો હતો. સુરત સકલ નાભિક ન્હાવી નાઈ વાળંદ સમાજ દ્વારા ભવ્ય સ્નેહ મિલન અને પ્રબોધન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના નાભિક સમાજના આગેવાનો સુરત ખાતે યોજવામાં આવેલા સ્નેહ મિલન કાર્યક્રમમાં મળ્યા હતા અને નાભિક સમાજના એકતાના સંદેશ સાથે આ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાભિક સમાજના જુદા જુદા પરિવારો એક મંચ પર આવી સંકલ્પ પણ કર્યો હતો. નાભિક સમાજના ઉત્થાન અને ભવિષ્ય ઘડતરના આશ્રય સાથે પ્રેરણાદાયક સ્નેહ મિલન યોજાયો હતો. આ પ્રસંગે સમાજના અગ્રણી વક્તાઓએ સમાજના એકતા, ભાઈચારા, વિકાસ માટે આવિષ્કાર કરતા જણાવ્યું હતું કે નાભિક સમાજના જુદા જુદા પરિવારો હવે એક સાથે આવી સમાજના સમૂહ વિકાસ માટે સંકલ્પ લેવો જોઈએ. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજમાં ભેદભાવ ભૂલીને તમામ પરિવારો એક જ મંચ પર આવીને ભવિષ્ય ઘડવા માટે સહયોગ આપવાનો સંદેશો પહોંચાડવાનો હતો. સ્નેહમિલન કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, શ્રદ્ધાંજલિ, આત્મીય મુલાકાતો થકી સભ્યો વચ્ચે વધુ સંબંધ મજબૂત બન્યા હતા અને આવનારા સમયમાં કાર્યક્રમો દ્વારા સમાજને એક સાથે લાવવાનો દ્રઢ સંકલ્પ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારી સંસ્થાનું નામ શિવરત્ન જીવાજી મહાલે નાભિક નાઈ વાળંદ સમાજ ટ્રસ્ટ છે અને મારું નામ અમરભાઈ પ્રહલાદભાઈ મહાલે છે.
આજરોજ કઈ જગ્યાએ શું કાર્યક્રમનું આયોજન કર્યું?
આજે સુરત શહેર ખાતે પર્વત પાટિયા વિસ્તારમાં આવેલ સેન સમાજની વાડીની અંદર આ નાઈ વાળંદ સમાજનું સંમેલન રાખવામાં આવ્યું છે.
કાર્યક્રમમાં કેટલા લોકો ઉપસ્થિત રહ્યા અને કેવી રીતના કાર્યક્રમ?
કાર્યક્રમમાં સાડી ચારસો લોકોની આસપાસ ઉપસ્થિત રહ્યા છે અને બધા સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં આવેલા વાળંદ સમાજના બધા અગ્રણીઓ છીએ.
કાર્યક્રમનો મુખ્ય વિષય શું હતો?
વાળંદ સમાજમાં જે પેટા જ્ઞાતિઓ છે એ બધી જુદા જુદા વિસ્તારમાં રહે છે અને અલગ અલગ પેટા જ્ઞાતિ હોવાના કારણે તેઓની વચ્ચે ફક્ત કોઈ પણ પ્રકારનો વ્યવહાર નહીં હતો અને નવયુવક યુવતીઓના લગ્ન કરતી વખતે મુશ્કેલીઓ આવતી હતી. આ મુશ્કેલીઓ દૂર કરવા માટે આ પેટા જ્ઞાતિઓને એકત્રીકરણ કરીને જે વાળંદ સમાજમાં નવયુવક યુવતીઓના લગ્નમાં જે મુશ્કેલીઓ આવતી તે દૂર કરવા માટેનું એક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું.
અમારા ચેનલના માધ્યમથી સમાજના લોકોને શું મેસેજ આપો?
સમાજના માણસોને કહેવા માંગુ છું કે વાળંદ સમાજમાં જે પેટા જ્ઞાતિઓ છે તે બધી એક જ છે. ફક્ત આ વિસ્તાર અને સમયના અનુસાર બધી પેટા જ્ઞાતિઓ અલગ અલગ વિભાગોમાં વહેંચાયેલી હતી. હવે પછી આ કાર્યક્રમના માધ્યમથી એવું કહેવાય કે બધાએ પેટા જ્ઞાતિઓમાં પણ આપણા પોતાના લગ્ન જીવન લગ્ન જીવન સંસારિક જીવન શરૂ કરતા પહેલા જીવનસાથીની પસંદગીમાં પેટા જ્ઞાતિઓમાં વાળંદ સમાજના પેટા જ્ઞાતિઓના જ જીવનસાથીને પસંદ કરવો અને લગ્ન જીવન, સંસારિક જીવન જીવવું એવી હું આ મારા ચેનલના માધ્યમથી પ્રચાર આપવા માંગુ છું.
मग भाऊराव चिमा सोनवणे यांनी एक असा तोडगा काढला की त्यांच्या लहान भावाचं, ज्या आमचे व्याई जे होते नाथ व्याई, त्यांच्या लहान भावाचं कुटुंबाचं कुळ होतं पवार, त्या मुलीला त्या काकांना दत्तक दिली. दत्तक विधी मोठ्या थाटामाटात पार पडला आणि दत्तक विधी पार पडल्यानंतर लग्नाची तारीख धरली. म्हणजे त्या मुलीचं कुळ दत्तक विधानामुळे ब्राह्मणाला विचारून बदलून टाकलं आणि त्या मुलीचं म्हणजे ती आज मुलगी, आज त्या मुलीला मुलगी झालेली आहे. हे मी छाती.